નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4 ચોથો મહિનો 2024, વાર ગુરુવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી 3020થી 3646, સિંગદાણા 1650થી 1760, જીરું 3900થી 4800, રાયડો 880થી 940 રૂપિયા, એરંડા 1065થી 1165, ચણા 1070થી 1133, સુવા 1050થી 1131, મેથી 980થી 1300 રૂપિયા, અડદ 1450થી 2046, મગ 1384થી 2032, ઈસબગુલ 1970થી 2381, તુવેર 1500થી 2080 રૂપિયા, ધાણા 1320થી 1860, અજમો 1224થી 2828, સોયાબીન 847થી 900, જુવાર 820થી 990 રૂપિયા, લસણ 1250થી 2750, વરિયાળી 800થી 1700, મરસા સૂકા 1200થી 3500, તલકાળા 2950થી 3358 રૂપિયા, તલ સફેદ 2350થી 2644, ઘઉં ટુકડા 498થી 618, ઘઉં લોકવન 470થી 535, મગફળી ઝીણી 1100થી 1252 રૂપિયા, મગફળી 1125થી 1355, કપાસ 1300થી 1599 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.